અષાઢી બીજને દિવસે પરંપરા મુજબ ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળે છે, ત્યારે વડોદરામાં પણ ઇસ્કોન મંદિર સંચાલિત ભગવાન જગન્નાથ, ભાઈ બળદેવ અને બહેન સુભદ્રા એક સાથે નગરચર્યા કરવા નીકળ્યા હતા. રથયાત્રાને મેયર, સાંસદ અને વિધાનસભાના મુખ્ય દંડક દ્વારા પહિંદ વિધિ કરાયા બાદ રથયાત્રાની શરૂઆત કરાવવામાં આવી હતી. વડોદરા શહેરમાં આજરોજ ભગવાન જગન્નાથની તેતાલીસમી રથયાત્રા નીકળી હતી, જેમાં હજારોની સંખ્યામાં ભક્તો જોડાયા હતા. વડોદરા રેલવે સ્ટેશન ખાતે બપોરના બેને ત્રીસ કલાકે ભગવાનનો રથ આવી પહોંચ્યો હતો, જ્યાં ભગવાન જગન્નાથ, ભાઈ બળદેવ અને બહેન સુભદ્રા બિરાજિત થયા બાદ તેમની પૂજા વિધિ કરવામાં આવી હતી. વડોદરામાં ભક્ત અને ભગવાનનો સાક્ષાત્કાર થતા સમગ્ર રૂટ પર જાણે ઉત્સવનો માહોલ જોવા મળ્યો હતો, જેમાં ભક્તોએ હરે રામા હરે કૃષ્ણના ભજનની રમઝટ બોલાવી જય જગન્નાથનો ગગનભેદી નાદ કર્યો હતો. ભાવિક ભક્તોએ રથ ખેંચવા માટે પડાપડી કરી હતી. કોઈ અનિચ્છનીય ઘટના ન ઘટે તે માટે મોટી સંખ્યામાં પોલીસ, સીઆઈએસએફ અને એસઆરપીનો સ્ટાફ તૈનાત કરી દેવાયો હતો. વન વિભાગ તરફથી તુલસીના છોડનું વિતરણ કરવામાં આવ્યું હતું. ઉપરાંત રથયાત્રા દરમિયાન શીરો, કેળા, જાંબુની પ્રસાદી તરીકે વિતરણ કરવામાં આવ્યું હતું. રાવપુરા પાસે વડોદરા મીડિયા પરિવાર દ્વારા રથયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું.
આખા વિશ્વમાં સૌથી પુરાતન ઐતિહાસિક જો કોઈ એક ભગવાનની મહતી ગણાતી હશે તો ભગવાન જગન્નાથની છે, જેનું વર્ણન સ્કંદ પુરાણમાં છે, વિષ્ણુ પુરાણમાં છે. અને ભગવાન જગન્નાથજીનો જે આપણે વરઘોડો નીકળી રહ્યો છે એ જગન્નાથજીની જગન્નાથજી, બલભદ્રા અને સુભદ્રાજી નગરચર્યા સેંકડો હજારો વર્ષથી જગન્નાથપુરીમાં નીકળે છે અને આખા દેશમાં આ પ્રકારના કાર્યક્રમનું આયોજન થાય છે. ત્યારે અષાઢી બીજના દિવસે આજે વડોદરા શહેરમાં પણ ઇસ્કોન દ્વારા તેની તેતાલીસમી જ્યારે નગરચર્યાનો પ્રારંભ થઈ રહ્યો છે, આખું વડોદરા એ ઉમટી પડી છે, ત્યારે ભગવાન જગન્નાથ, ભગવાન બલભદ્ર અને સુભદ્રાજીની આશીર્વાદની અમી વર્ષા તમામ નગરજનો પર પ્રસરે એ જ ભગવાન.
જગન્નાથ ભગવાનની યાત્રા નીકળી રહી છે. આપ જોઈ શકો છો, વડોદરા શહેરના દરેક નગરજનો કેવો લોકભાવથી આવીને જગન્નાથ યાત્રીમાં ભાગ લઈ રહ્યા છે. જગન્નાથ યાત્રીનું મુખ્ય મહત્વ છે કે લોકોમાં સમભાવ, સમર્પણ અને લોકોને સાથે રહીને ચાલનારી એ યાત્રા છે. દરેક નગરજનોને જગન્નાથ ભગવાનની શુભકામના આપું છું. એમને આવનારું વર્ષ સારી રીતે જાય એવી ભગવાનને પ્રાર્થના કરું છું.
તેતાલીસમી રથયાત્રા નિમિત્તે આજે સમગ્ર વડોદરા શહેરમાં ભક્તિનું વાતાવરણ જોવા મળે છે. આપ જુઓ છો કે અચાનક જ વાતાવરણમાં પલટો આવ્યો છે. ધીમે ધીમે વરસાદના અમી છાંટાની શરૂઆત થઈ રહી છે. એ જ બતાવે છે કે ભગવાનની કેટલી તાકાત છે અને કુદરત ઉપર એમનો પ્રભાવ કેવો છે. વર્ષમાં માત્ર એકવાર જ્યારે ભગવાન નગરચર્યા નીકળે છે, પોતાના ભક્તોના સ્વાસ્થ્ય માટેની ચિંતા કરતા હોય છે, ત્યારે આ સમગ્ર કાર્યક્રમનું આયોજન જેમના માધ્યમથી થાય છે એવા ઇસ્કોન મંદિરના સેવાવિલાસ પ્રભુ, નિત્યાનંદ પ્રભુ, વાસુતોષ પ્રભુ અને એમની સમગ્ર ટીમ, એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સૌ લોકો આજના દિવસે જગન્નાથ પ્રભુના દર્શન કરે અને આ દર્શનથી જ જ્યારે આપણે ધન્ય થતા હોઈએ ત્યારે વડોદરાના સૌ લોકોને એમના રૂટ ઉપર ઉભા રહી અને ભગવાનના દર્શન કરવા માટે વિનંતી કરું છું.